નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દેશભરમાં કોરોનાના કેસમાં ફરી સતત વધારો જોવા મળી રહ્યો છે, જેણે સરકાર અને નાગરિકોની ચિંતા વધારી દીધી છે. દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો ચોર્યાસી કેસ સામે આવ્યા છે તથા ચાર લોકોના મોત પણ થયા છે. આ સાથે કુલ કેસ તેત્રીસો પંચાણું થયા છે, જ્યારે કોરોનાથી કુલ બાવીસથી વધુ લોકોના મોત નીપજ્યા છે. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે. સ્વાસ્થ્ય મંત્રાલયે એક જૂનના રોજ કોરોનાના આંકડા જાહેર કર્યા હતા, જે મુજબ કોરોનાના કુલ એક્ટિવ કેસની સંખ્યા વધીને તેત્રીસો પંચાણું થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં છસો પંચ્યાસી નવા કેસ સામે આવ્યા છે, જ્યારે કોરોનાથી ચાર લોકોના મોત નીપજ્યા છે, જેમાં છત્તીસગઢ, કર્ણાટક, કેરળ અને ઉત્તર પ્રદેશમાં એક એક દર્દીના મોત થયા છે. બીજી બાજુ કોરોનાના ચૌદસો પાંત્રીસ દર્દીએ સાજા થઈ જતા હોસ્પિટલમાં રજા લીધી છે. સ્વાસ્થ્ય મંત્રાલયે બધા જ રાજ્યોને એલર્ટ રહેવા અને ટેસ્ટિંગ વધારવા માટે નિર્દેશ આપ્યા છે. નાગરિકોને પણ હળવા લક્ષણ પણ દેખાય તો તુરંત તપાસ કરાવવા અને જરૂરી સાવચેતીઓનું પાલન કરવા નિર્દેશ આપ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ ઓમિક્રોનના બે નવા સબ વેરિયન્ટ એલએફ સેવન અને N B one point eight point tension વધારી દીધું છે.